બીલીમોરા ગુપ્તા હોસ્પિટલે સફળતાપૂર્વક 49 વર્ષ પૂર્ણ કરી 50મા વર્ષમાં મંગલ પ્રવેશ પ્રસંગે રવિવારે અમલસાડ મહેતાવાડીમાં વિવિધ રોગોના નિષ્ણાત ડોક્ટર્સની ટીમ સાથે mega medical checkup free camp યોજાયો હતો. બીલીમોરા ગુપ્તા હોસ્પિટલના 50મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે ગુપ્તા હોસ્પિટલ પરિવાર દ્વારા અક્ષર charitable trust, Lions club of Amalsad તથા રોટરી ક્લબ ઓફ ગણદેવીના સંયુક્ત ઉપક્રમે રવિવારે અમલસાડ મહેતાવાડીમાં mega medical checkup free camp યોજાયો હતો, જેમાં સ્પેશિયાલિસ્ટ અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના વિવિધ નિષ્ણાત 15 ડોક્ટરની ટીમે સેવા પ્રદાન કરી હતી. વિનામૂલ્યે દવા, blood sugar, thyroid, blood pressure, bone calcium checkup અને ઇસીજી જેવી સેવાઓનો 775 જરૂરિયાતમંદ દર્દીઓએ ઘર આંગણે લાભ લીધો હતો. હોસ્પિટલની ગોલ્ડન જ્યુબિલી ઉજવણીને આરોગ્ય સેવાકીય કાર્યો દ્વારા યાદગાર બનાવાઈ હતી. ગુપ્તા હોસ્પિટલના ડોક્ટર સુભાષચંદ્ર ગુપ્તા અને ડોક્ટર સુકેશ ગુપ્તાએ કેમ્પને સફળ બનાવવા બદલ તમામનો દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.
આજના પ્રોગ્રામમાં ગુપ્તા હોસ્પિટલના 49 વર્ષ પૂરા થયા છે અને 50મે વર્ષમાં પ્રવેશ કરીએ છીએ. આજે એક કેમ્પ રાખવામાં આવ્યો છે કે અમલસાડમાં છે ઓર ભારી સંખ્યામાં લોકોનો ઉત્સાહ જોવા મળ્યો છે. એમાં દવાઓ અને કાર્ડિયોગ્રામ, બ્લડ એક્ઝામિનેશન અને બીએમડી કરવામાં આવે છે અને ઘણા નિષ્ણાત લોકો એમાં જોડાયેલા છે. એમાં ડૉક્ટર રવિ પટેલ હૃદયના ડૉક્ટર છે, ડૉક્ટર દિવ્યાંગ પટેલ ફિઝિશિયન છે, ડૉક્ટર હાર્દિક પટેલ ચેસ્ટ ફિઝિશિયન છે, ડૉક્ટર ચેતન પટેલ ન્યુરો ફિઝિશિયન છે, ડૉક્ટર તન્વી શેખ સાયકેટ્રિસ્ટ છે અને ડૉક્ટર એસ.સી. ગુપ્તા હું જ ખુદ પોતે છું અને ડૉક્ટર શૈશવ પટેલ સર્જન છે, doctor Ashutosh Shah plastic surgeon, doctor Mohit neurosurgeon, doctor Dhwanil pediatric orthopedic surgeon, Doctor Nandan arthroscopist and Doctor Rohit spine surgeon.
Doctor Sukesh Gupta orthopedic, doctor Hemant Rathod orthopedic and doctor Maitri physiotherapist. એ લોકોની સેવા દરરોજ અઠવાડિયામાં એક બાર બી મળે છે હોસ્પિટલમાં અને મને ઉમ્મીદ છે કે ભવિષ્યમાં એવા પ્રોગ્રામ કરવામાં આવશે. એ 50મો વર્ષ ચાલે છે અને એમાં 50મા વર્ષમાં કાંઈ ને કાંઈ, કાંઈ ને કાંઈ પ્રવૃત્તિ ચાલુ રહેશે. ધન્યવાદ.